પહેલી સપ્ટેમ્બરથી સાત નિયમોમાં બદલાવ થવાના છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, દર મહિનાની પહેલી તારીખ આવે ત્યારે કેટલાક બદલાવો આવતા હોય છે, જેમ કે ગેસના ભાવનામાં ફેરફાર આવે, એ ઉપરાંત ક્રેડિટ કાર્ડનું કંઈ હોય તો એના ફેરફાર આવે, આધાર કાર્ડને લગતું કંઈ અપડેટ હોય તો આવા બધા જે છે એ પહેલી સપ્ટેમ્બરથી સાત નિયમોમાં બદલાવ થવાના છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, દર મહિનાની પહેલી તારીખે જે બદલાવ આવે એટલે પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે પણ બદલાવ હશે અને આ જે બદલાવો હોય છે એ તમારી જિંદગીની સાથે જોડાયેલા બદલાવ હોય છે. તો સાત નિયમો એક સપ્ટેમ્બરથી બદલાવાના છે. એમાં પહેલા નિયમની વાત કરું તો કોમર્શિયલ ગેસ અને રસોઈ ગેસનો જે ભાવ હોય એ બદલાઈ શકે, કારણ કે જુલાઈ મહિનાની અંદર જે આ ગેસના ભાવ હતા એમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો હતો, એટલે આ વખતે પણ જે ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર બદલાવ આવી શકે. બીજું જે એક બદલાવ છે એ બહુ જ મહત્ત્વનો બદલાવ છે, એ તમારે ખાસ સાંભળવા જેવો છે, કારણ કે તમે તમે મોબાઈલ ફોન યુઝ કરો તો તમે દુઃખી થઈ જતા હશો કે ફેક કોલ, ફેક મેસેજ, જે બોગસ ફોન આવે એનાથી પરેશાન થઈ જ તમે પરેશાન થઈ જતા હશો. તો આના વિશે ટ્રાઈએ ટેલિકોમ કંપનીઓ છે એને ફેક કોલ અને ફેક મેસેજ ઉપર અંકુશ મૂકવા માટે કીધું છે અને ટ્રાઈએ એકદમ કડક નિયમો બનાવી દીધા છે. ટ્રાઈએ આ જે ટેલિકોમ કંપની છે Idea, Airtel, Vodafone Vodafone Idea, Jio, B S N L, આ બધી કંપનીઓને કહી દીધું છે કે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં એકસો ને ચાલીસ મોબાઈલ નંબર સિરીઝથી શરૂ થતી શરૂ થતા ટેલિમાર્કેટિંગ કોલ, કોમર્શિયલ મેસેજને block chain base distributed ledger technology એટલે ડીએલટીના પ્લેટફોર્મ પર શિફ્ટ કરી દેજો. આને કારણે તમને ફાયદો એ થશે કે અત્યાર સુધી ટેલિમાર્કેટિંગના જે બધા ફોન તમારી પર બોગસ આવ્યા કરતા હતા, બોગસ મેસેજો આવ્યા કરતા હતા, એ હવે બધા એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બંધ થઈ જશે. અસંખ્ય બોગસ કંપનીઓ અને વીમાવાળી કંપનીઓ કે ફલાણા ઢીકણાવાળાના અસંખ્ય કોલ મોબાઈલ ઉપર સતત આવતા રહેતા હોય છે, એટલે આ એક તમારું જરૂરી છે. બીજું કે એ એટીએફ એટલે એર ટર્બાઇન ફ્યુઅલ, એમાં ફેરફાર થવાની સંભાવના છે અને સીએનજી પીએનજી ભાવ છે એમાં પણ બદલાવ આવી શકે. એચડીએફસી બેંકના જે ગ્રાહકો છે એમના માટે એક ન્યૂઝ એવા છે કે યુટિલિટી ટ્રાન્ઝેક્શન ઉપર રિવોર્ડ વોર્ડ છે, રિવોર્ડ પોઈન્ટ છે એ હવે એચડીએફસી બેન્કે સીમિત કરી દીધું છે, એટલે ગ્રાહકને હવે દર મહિને બે હજાર સુધીના જ પોઈન્ટ મળી શકશે અને થર્ડ પાર્ટી એપથી એજ્યુકેશન પેમેન્ટ કરશે એને એચડીએફસી બેંકના ગ્રાહકોને રિવોર્ડ નહીં મળે. બીજો જે ચોથો મુદ્દો છે એ કેન્દ્રીય કેન્દ્રના સરકારી કર્મચારીઓને લાગે છે. કદાચ એક સપ્ટેમ્બરથી કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થું છે એમાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે. એટલે આ ડીયર એલાઉન્સ જે છે એ અત્યારે પચાસ ટકા છે, એટલે જો ત્રણ ટકા વધશે તો ત્રેપન ટકા થઈ જશે. બીજું કે આધાર કાર્ડનું જે અપડેટ કરાવવા માટેની તારીખ પણ લંબાવવામાં આવી છે અને ચૌદ સપ્ટેમ્બર સુધીમાં જો તમારે કંઈક આધાર કાર્ડ વિશે અપડેટ કરાવવાનું હોય તો તમે મફતમાં અપડેટ કરાવી શકશો. ચૌદ સપ્ટેમ્બર પછી તમને ચાર્જ લાગી શકે છે. સાતમો મુદ્દો એ છે કે જુદી જુદી બેન્કોએ જે ફિક્સ સ્પેશિયલ ફિક્સ ડિપોઝિટ છે એમાં જે તારીખો છે લંબાવી છે. આઈડીબીઆઈ બેંક છે એની ત્રણસો દિવસ, ત્રણસો પંચોતેર દિવસ અને ચારસો ચુમ્માળીસ દિવસની જે સ્પેશિયલ એફડી છે એની ડેડલાઇન ત્રીસ જૂનથી વધારીને ત્રીસ સપ્ટેમ્બર કરી દીધી છે. એવી રીતના ઇન્ડિયન બેંક ત્રણસો દિવસની જે સ્પેશિયલ એફડી છે એ એની તારીખ પણ ત્રીસ સપ્ટેમ્બર કરી છે. પંજાબ એન્ડ સિંધ બેંક એણે પણ સ્પેશિયલ ફિક્સ ડિપોઝિટ પર ત્રીસ સપ્ટેમ્બરની લાસ્ટ ડેટ રાખેલી છે અને એસબીઆઈની જે કળશ સ્પેશિયલ ફિક્સ ડિપોઝિટ યોજના છે એ પણ ત્રીસ સપ્ટેમ્બર સુધી રહેશે. એટલે આ જે ફેરફારો છે એ તમારી જિંદગીમાં કામના છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.